નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ પાંચના અંગ્રેજી વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયના dritiya satrant pariksha બે હજાર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. એમાં સાથે સાથે ગયા વર્ષના જૂના પ્રશ્નપત્રના સોલ્યુશન, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટના સોલ્યુશન જે છે એમના પણ સોલ્યુશનની જે પીડીએફ છે તમે મેળવી શકશો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું તારીખ નવ ચાર બે હજાર ચોવીસના રોજનું dritiya satrant pariksha બે હજાર ચોવીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ છ માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે, એનો ધ્યાનપૂર્વક આપણે અભ્યાસ કરવાનો છે. જોઈએ પહેલો સવાલ, Who is playing cricket? તો જવાબ આવશે Rahul is playing cricket. How old is Rahul? તો જવાબ આવશે Rahul is a ten years old. Ratanben is Rahul's mother, true or false? અહીંયા જવાબ આવશે ફોલ્સ. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટેનું ખાસ ઉપયોગી એવું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે બ્લુ પ્રિન્ટ આધારેનું, તેમાં આપણે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ તૈયાર કરેલા છે. એમાં જે પ્રશ્નપત્ર છે કે જૂના પ્રશ્નપત્ર છે કે અસાઇનમેન્ટ છે, રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને મળશે, એટલે સીધી તમે ઝેરોક્સ કરાવી શકશો. તો દરેક વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રો અવશ્ય આ જે છે તે જૂના પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટ જે છે તે પરચેસ કરી અને તેનો અભ્યાસ કરી લેવો, જેથી કરીને દ્વિતીય સત્રાંત પરીક્ષાની તૈયારી ખૂબ સરળતાથી અને સારી રીતે થઈ શકે અને પરીક્ષાની અંદર સારા ગુણ પ્રાપ્ત થઈ શકે. હવે આ તમામ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર મેળવવી હોય તમારે તો નંબર તમને આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, ચિત્ર જોઈ પ્રશ્નોના જવાબ લખો. એમાં who is crying? ચાલો અહીંયા આપણને ચિત્રની અંદર રાઘવ નામ આપેલું છે, તો આપણે જવાબ લખીશું રાઘવ is crying. ત્યાર પછી રૈના, who is sleeping? તો અહીંયા રૈના સૂઈ રહી છે, તો આપણે લખીશું રૈના is sleeping. ત્યાર પછી તમે જોશો તો અહીંયા કેના છે, તો who is drawing a picture? તો Kena is drawing a picture. ત્યાર પછી who is praying? કોણ પ્રાર્થના કરી રહ્યું છે? તો અહીંયા તમે જોશો તો મીરા છે, તો આપણે લખીશું કે મીરા is a praying. ત્યાર પછી ચિત્ર ઉપરથી તમે જોશો તો કોઈક રસોઈ કરી રહ્યું છે, તો who is a cooking? તો જવાબ આવશે સીમા is a cooking. ત્યાર પછી છે who is singing? કોણ ગાઈ રહ્યું છે? તો આપણે લખી શકીએ કે ભાઈ ઇમરાન is a singing.
ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને સંવાદ પૂર્ણ કરો. ચાલો, તો પિન્ટુ સેઝ, ચિન્ટુ ખાલી જગ્યા are you going? તો અહીંયા જવાબ આવશે where. Where are you going? તું ક્યાં જઈ રહ્યો છે? તો Chintu says, I am going to the ખાલી જગ્યા. તો અહીંયા જવાબ આવશે garden. I am going to the garden. હું ગાર્ડનમાં જઈ રહ્યો છું. પિન્ટુ સેઝ ખાલી જગ્યા that's great. Pintu says, wow, that's great. Chintu says, do you want to ખાલી જગ્યા વિથ મી? તો અહીંયા જવાબ આવશે come. Do you want to come with me? પ્રશ્ન નંબર ચાર અ, નીચે આપેલા જૂથમાં અલગ પડતા શબ્દ ફરતે ગોળ કરો. પોટેટો, કેરોટ, ચીલી અને મેંગો. તો એમાં તમે જોશો તો મેંગો એક ફળ છે, બાકીના બધા શાકભાજી છે, તો મેંગો ઉપર આપણે ગોળ કરીએ. કોકોનટ, ફીગ, બનાના, કેશ્યુનટ. એમાં કેળું જે છે તે અલગ પડે છે, તો એના ઉપર આપણે ગોળ કરીએ. એલિફન્ટ, ક્રો, હાઉસ અને રેબિટ. તો એમાં હાઉસ જે છે તે અલગ પડે છે, તો એના ઉપર આપણે ગોળ કરીએ. ત્યાર પછી બ, નીચે આપેલો ફકરો વાંચી અને આપેલ અક્ષરોથી શરૂ થતા શબ્દ શોધી અને કોઠામાં લખો. તો this is a hospital. તો અહીંયા એચ એટલે કે એચ ઉપરથી શરૂ થતો હોય તો હોસ્પિટલ. એન ઉપરથી શરૂ થતો હોય છે, જો there is a many nurses too, તો નર્સ. અને એમ ઉપરથી છે મેની અને મેલ. તો આવી રીતે આપણે શબ્દો જે છે તે લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી વિગતોને આધારે વ્યક્તિનો પરિચય આપો. જેમ કે Missus Parmar, thirty year old, hair dress, fat. તો જો yesterday I met Missus Parmar. She does her work with a perfection. She is a hairdresser. She cuts the hair of both male and female. She is a very stylish hairdresser. She is a very skilled person. With a skill, she is a very lovable too. She is a thirteen years old. She is experienced hairdresser. She talks with a customer with a respect. She is a fat. She likes her work. આપેલા પ્રશ્નોના ભૂત આપેલા શબ્દોના ભૂતકાળના રૂપ લખો. એમાં ક્લેપ, ક્લેપનું ભૂતકાળ થશે ક્લેપ્ડ, ક્લોઝનું ભૂતકાળ થશે ક્લોઝડ અને જમ્પનું ભૂતકાળ થશે જમ્પડ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ચિત્રનું વર્ણન કરો. જેમ કે birthday, cake, happy, balloon, gift વગેરે જેવા શબ્દો આપણને આપેલા છે અને એક સરસ મજાનું બર્થડેનું ચિત્ર આપેલું છે. તો એના ઉપરથી આપણે આ પ્રમાણે પાંચ વાક્યો લખી શકીએ. જુઓ, This is a picture of a birthday party. There are some people at the birthday party. I can see there is a cake lying on the table. All the people are enjoying the party. The girls is going to cut the cake. The people look very happy. There are some gifts in the picture. The room is decorated with balloons. મિત્રો, ધોરણ ત્રણથી આઠની dritiya satrant pariksha બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે બ્લુ પ્રિન્ટ મુજબનું, તો એ બ્લુ પ્રિન્ટ મુજબનું જે પ્રશ્નપત્ર છે તે આપણે તૈયાર કરેલા છે. એમાં જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે એ ગયા વર્ષના જૂના પ્રશ્નપત્ર છે અને સાથે સાથે અસાઇનમેન્ટ પણ તૈયાર કરેલા છે. અને આ બધા જ પ્રશ્નપત્રના અસાઇનમેન્ટ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળશે, એટલે સીધી પીડીએફની તમે ઝેરોક્સ કરાવી અને તમે તેનો ઉપયોગ કરી શકશો. અને સાથે સાથે આ તમામ સોલ્યુશન જે તમામ પ્રશ્નપત્ર અથવા અસાઇનમેન્ટ છે તેમના સોલ્યુશન પણ આપવામાં આવેલા છે, જવાબો સાથે આપણે આપેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ ખૂબ સરળતાથી અને સારી રીતે તેનો અભ્યાસ કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકે. તો આ તમામ સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર પ્રાપ્ત કરવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. જો a postman delivering letter, a conductor giving a tickets, a nurse nursing the patient. તો જો dancer is busy with dancing, the singer is busy with singing, the player is busy with playing. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે. Postman is busy delivering letter, the nurse is busy nursing the patient, the conductor is busy giving tickets, sitting, standing and walking. The dancer is busy with dancing, the singer is busy with singing, the player is busy with playing, dancing, singing and playing. મિત્રો, ફરી મળીશું આપણે એક નવા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ પાંચના બધા જ વિષયની જે dritiya satrant pariksha બે હજાર ચોવીસ છે તેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, જેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો.